અરબી સમુદ્રમાં હવાના હળવા દબાણને કારણે દરિયામાં કરંટ. સંઘ પ્રદેશ દમણના દરિયામાં કરંટ જોવા મળ્યો. ભારે વરસાદ અને ઝડપી પવનની હવામાન વિભાગની જે આગાહી છે તે પ્રમાણે જોવા મળ્યું. માછીમારોને દરિયો ન ખેડવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી. દમણની બસો પંચ્યાસીથી વધારે બોટને દરિયાકાંઠે લંગારાઈ છે. વલસાડ જિલ્લાની ચારસોથી વધારે બોટ દરિયાકાંઠે લંગારી દેવામાં આવી છે. વલસાડ અને દમણના દરિયામાં કરંટ અનુભવાયો. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચનાઓ પણ આપવામાં આવી છે અને દમણની જે બોટ છે તે તમામને દરિયાકાંઠે લંગારાઈ છે.
હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં ભારે વરસાદની સાથે ઝડપી પવનો ફૂંકાવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તેને જ લઈને પ્રશાસન એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. મહત્વનું છે કે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, સંઘ પ્રદેશ દમણના દરિયા કિનારાના દ્રશ્યો છે. હાલ દમણમાં સામાન્ય કરંટ જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે તેને જ લઈને સંઘ પ્રદેશ દમણનું પ્રશાસન એલર્ટ છે અને દરિયામાં જે માછીમારી કરતા જે માછીમારો છે તેમને પરત બોલાવી લેવામાં આવે છે. તો બીજી તરફ વાત કરીએ વલસાડ જિલ્લાની, તો વલસાડ જિલ્લામાં પણ આ જ પ્રમાણે તંત્ર દ્વારા તમામ માછીમારોને સાવચેત રહેવાના સૂચન કરવામાં આવ્યા છે અને સાથે જ જે પ્રમાણે આગામી દિવસોમાં ભારે વરસાદની સાથે ઝડપી પવનો ફૂંકાવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તેને જ લઈને વલસાડ જિલ્લામાં પણ ચારસોથી વધુ માછીમારો હાલ વલસાડ પરત ફર્યા છે અને આ તમામ માછીમારોને આગામી દિવસોમાં દરિયો ન ખેડવાની પણ સૂચના કરવામાં આવી છે. આમ દરિયા કિનારે જે ઝડપી પવનો ફૂંકાવાની સાથે જે ભારે વરસાદ વરસાની જે શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે તેને જ લઈને પ્રશાસન એલર્ટ છે. Ritesh Patel, T V thirteen Gujarati, Daman.